ગાર્ડનિંગનો પણ મને શોખ છે અને હું ગાર્ડનિંગ જાતે જ શીખું છું અને ટ્રાય કરું છું. તો આજે મેં એક સરસ ગ્રો બેગનો આઈડિયા તમારી માટે લઈને આવી છું. તો ચાલો જોઈએ.
આજે આપણે બ્રેડનું જે કવર આવે છે, એટલે જે કોથળી આવે છે, એ ખાસી જાડી એવી આવે છે, એમાંથી આપણે ગ્રો બેગ બનાવીશું. ગ્રો બેગ બજારમાંથી આપણે ખરીદીએ તો આવી જાડા પ્લાસ્ટિકની હોય છે અને તે ખૂબ મોંઘી પડતી હોય છે. તો આજે આપણે એક સરસ મજાની ગ્રો બેગ આમાંથી બનાવીશું અને આમાં જે પ્લાન્ટ તૈયાર થશે એને તમે બીજામાં ટ્રાન્સફર પણ કરી શકો છો અથવા આમાં ને આમાં રાખી પણ શકો છો. હું જે પ્લાન્ટ આમાં વાવવા જઈ રહી છું એ તમને બતાવું. સૌથી પહેલાં બ્રેડની કોથળીને આપણે આવી રીતે ફોલ્ડ કરી દઈશું અંદરની બાજુ, એટલે સરસ નાનું સ્ક્વેર કુંડા જેવો શેપે લઈ લેશે. બ્રેડનું કવર એટલા માટે લીધું છે કેમ કે એ ચોરસ આવે છે અને એની કોથળી પણ ખાસી જાડી હોય છે અને આમાં પ્લાન્ટ સારી રીતે ઉગી પણ શકે છે. તો સરસ રીતે આપણે આને ફોલ્ડ કરી દીધું છે અને હવે કેવી રીતે અંદર માટી અને ખાતર કેવી રીતે તૈયાર કરવું એ હું તમને બતાવીશ. તો આ ગ્રો બેગ આપણી રેડી થઈ ગઈ છે. ચાલો આપણે બીજી બધી વસ્તુ આની અંદર એડ કરવાની તૈયારી કરીએ. તો તમને જોઈને લાગતું જ હશે કે પરફેક્ટ ગ્રો બેગ તૈયાર થઈ ગઈ છે. તો આને આપણે મૂકી દઈશું અને બીજી તૈયારી ચાલુ કરીએ. મારું નાનું સરખું ગાર્ડન છે એટલે એની અંદરથી જ સૂકા પાંદડાને બધું મને મળી જ રહે છે. એટલે આ ખાખરાના પાંદડા છે અને સુકાયેલા છે. ખાખરાના પાનનું ખાતર સારું થતું હોય. સૌથી પહેલાં આપણે એને નીચે ખાખરાના પાન જ નાખી દઈશું અથવા તમારી પાસે કોઈ પણ સૂકા પાંદડા હોય તો બેઝ એનો સૂકા પાંદડાથી કરી દેજો. સૂકા પાંદડાથી બહુ જ સરસ ઓર્ગેનિક ખાતર તૈયાર થાય છે. તો નીચેનો આખો ભાગ આપણે સૂકા પાંદડાથી જ નાખી દેવાનો છે. હવે તેની ઉપર આપણે આજે લીલો પાન શેના દેખાય છે, લીમડાના. લીમડાના પાન નાખીશું તો અંદર ફૂગ કે બીજા કોઈ જીવજંતુનો અટેક નહીં થાય, એટલે આપણે લીમડાના પાન પણ અંદર નાખી દઈશું. ઝાડની હેલ્થનું પણ આપણે ધ્યાન રાખવું પડે અને એટલે જ એ પ્રમાણે આપણે કુંડું તૈયાર કરવું પડે. એટલે સૂકા અને લીલા પાંદડા જે પણ તમારી પાસે હોય, આસોપાલવ હોય કે કોઈ પણ પ્રકારના સૂકા પાંદડા હોય એ નાખો, પણ સાથે બે લીમડાના પાન હોય તો વધુ સારું, તમારું પ્લાન્ટ સારી રીતે હેલ્ધી થશે. તો આ તમે ગ્રો બેગ હું એટલા માટે બતાવી રહી છું કે બહુ જ સરસ સસ્ટેનેબલ બને છે, લાંબો સમય સુધી એમાં પ્લાન્ટ સારું રહે છે. હવે મારી પાસે જે માટી તૈયાર કરેલી છે, ઓર્ગેનિક માટી, જે આ નાના કુંડામાં મેં રેડી કરેલી હતી, એ હું એને આ ગ્રો બેગમાં ટ્રાન્સફર કરું છું.
તો એ બધી જ માટી આપણે આની ઉપર ભરી દઈશું. અને આજે હું આની અંદર વાવવા જઈ રહી છું જેડ પ્લાન્ટ. કે છે કે જેડ પ્લાન્ટ તમારા ઘરે હોવું જ જોઈએ અને જો ઘરમાં રાખશો તો પૈસાની વૃદ્ધિ પણ થશે. મેં બધી જ સાંભળેલી વાતો છે, હું તો તમને ફક્ત આમાં કેવી રીતે ગ્રો કરવાનું એ બતાવવા જઈ રહી છું. થોડા સૂકા પાન હજી પણ મારી પાસે હતા એટલે મને થયું લાવો થોડા નાખી દઈએ તો ઉપરની માટી સુકાય નહીં. આમ તો ભેજવાળું વાતાવરણ છે જ અત્યારે, એટલે વાંધો આવે એવો પણ નથી, પણ ઉનાળામાં તમે કરો તો આવું ચોક્કસ કરજો. આ જેડ પ્લાન્ટ છે, તો જેડ પ્લાન્ટના હું કટિંગ્સ લઈને આવી હતી અને કટિંગ્સમાંથી જ એ ગ્રો થઈ જતું હોય છે. તો જેડ પ્લાન્ટ આજે હું આની અંદર વાવીશ. મૂળ હેતુ મારો એવો હતો કે હું તમને ગ્રો બેગ બનાવતા શીખવાડું, જે ખૂબ ઇઝી છે અને ઉપયોગી છે. તો આ ચોમાસામાં તમે વિવિધ પ્રકારના નાના મોટા પ્લાન્ટ, કર્ટેન્સ કે કલમો બધું ગ્રો બેગમાં બનાવી શકો છો અને એટલા માટે જ મેં તમને ગ્રો બેગનો આઈડિયા આપ્યો છે. કોઈ પણ બાજુ આને રોપશો તો એ ઉગી જશે, એ જ જેડ પ્લાન્ટની ખાસિયત છે. તો કટિંગ મારી પાસે વધારે હતા એટલે મેં બે ત્રણ નાખ્યા છે, બાકી એક જ તમે નાખશો આટલામાં તો પણ તમારું જેડ પ્લાન્ટ ચોક્કસ ઉગી જશે. પ્લાન્ટ વાવ્યા પછી હું જે ઘરે જ બનાવું છું બાયો એન્ઝાઇમ, એ પણ આની ઉપર હું રેડવાની છું અને એ જ ફ્રૂટ્સ વેજીટેબલ્સની સ્કીનથી જ બનાવું છું, જે નોર્મલી બધા જ બનાવતા હોય છે. તો જુઓ કેવું સરસ તૈયાર થઈ ગયું છે અને કોઈ કહી જ ન શકે કે આ બ્રેડના કવરમાંથી છે. તો તમે એને પેઇન્ટ પણ કરી શકો છો અને સરસ રીતે કુંડું પણ બનાવી શકો છો. તો કટિંગ્સથી જેડ પ્લાન્ટ ઇઝીલી ઉગી જાય છે. તમે ચોક્કસ ટ્રાય કરો આ મોન્સૂનમાં. અને આની ઉપર આપણે જે ઓર્ગેનિક બાયો એન્ઝાઇમ બનાવ્યું છે એ હું થોડુંક નાખી દઉં છું, એટલે પરફેક્ટ આ ચોંટી જશે. અને હું તમને બીજા વિડીયોમાં આને બતાવતી રહીશ, એટલે તમને ખ્યાલ આવશે કે જેડ પ્લાન્ટ કેટલું મોટું થયું છે. તો આવા નવા નવા આઈડિયા સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી નૈમિષા પટેલ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો.